નમસ્કાર મિત્રો. મિત્રો, બૃહસ્પતિ છે એ રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે છે એ નવમા ભાવમાં બૃહસ્પતિ આવશે, ઉચ્ચ રાશિમાં આવશે. બૃહસ્પતિના ત્રણ વરદાન મળશે. ખાસ કરીને વૃશ્ચિક રાશિના જાતકો માટે નવમો ભાવ છે એ ભાગ્યનો છે. જ્યારે ભાગ્યમાં બૃહસ્પતિ આવે ત્યારે ભાગ્યનો ઉદિત થાય. આપના જે પણ કાર્યો અટકી ગયા હતા, ખૂબ મહેનત કરતા હતા, પરિણામ મળતું ન હતું, એ પરિણામ મળશે. સાથે બૃહસ્પતિની ત્રણ દ્રષ્ટિ પર છે. પ્રથમ દ્રષ્ટિ છે પંચમ ભાવ, એટલે પંચમ દ્રષ્ટિ છે એ પ્રથમ ભાવમાં પડે છે. પ્રથમ ભાવ છે સ્વયંનો છે. આપ સ્વયં મજબૂત થશો, આત્મવિશ્વાસ વધશે. સાથે સપ્તમ દ્રષ્ટિ છે ત્રીજા ભાવમાં છે. ત્રીજો ભાવ છે ઓનલાઈનમાં બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય તો આપને ખૂબ લાભ થવાનો છે. ભાઈ અને બહેનનો સહયોગ મળવાનો છે. સાથે ત્રીજી દ્રષ્ટિ છે એ પંચમ ભાવમાં પડે છે. વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ સારો સમય છે. નવમો ભાવ પણ ઉચ્ચ શિક્ષાનો છે, યાત્રાનો છે. એમ પંચમ ભાવ છે એ વિદ્યાભ્યાસનો ગણવામાં આવે છે. આપના વિદ્યાભ્યાસમાં જે મહેનત કરી હતા છતાં પરિણામ મળતું ન હતું, એ પરિણામ ચોક્કસ દેખાશે. મિત્રો, એમ કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે બૃહસ્પતિ કૃપા કરશે.